નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના ડીસા તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશનમાં પૂજ્ય ગુરુ મહારાજનું ભવ્ય પ્રવચન યોજાયું. આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં શ્રી વિવિધલક્ષી વિદ્યા મંદિર ભીલડીમાં ભવ્ય પ્રવચન યોજાયું. પૂજ્ય ગુરુ મહારાજનું સ્વાગત ઢોલ નગારા સાથે કરવામાં આવ્યું હતું. પૂજ્ય ગુરુ મહારાજે જણાવ્યું હતું કે જો રાષ્ટ્રનું નિર્માણ કરવું હશે તો બધાએ સાથ સહકાર આપીને કાર્ય કરવું પડશે તો જ સાકાર થશે. અંતે દરેકને પૂજ્ય ગુરુ મહારાજે આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17.